સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના BCA સેમ 4ના ત્રણ પેપર લીક થવા મામલે ફરી એબીવીપીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ઉગ્ર નોંધાવ્યો હતો અને એબીવીપીના કાર્યકરોએ કુલપતિના ચેમ્બરની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સાથે કાર્યકરોએ કુલપતિના ચેમ્બરની અંદર જવા માટે રજૂઆત કરી હતી. જોકે કુલપતિ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ન હોવાને કારણે માન્ય ન રખાતા એબીવીપીએ વિરોધે નાટકના માધ્યમથી વિરોધ કર્યો હતો. વિરોધ દરમિયાન એબીવીપીના કાર્યકરો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રેજિસ્ટ્રાર દ્વારા અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ સર્જાઈ હતી. એબીવીપીના કાર્યકરોની સ્પષ્ટ માંગણી છે કે BCA સેમ 3 પેપર લીક કરનારની ઊંડાણપૂર્વક તપાસ થાય અને ગુનેગાર સામે કડકમાં કડક કાર્યવાહી થાય. પેપર લીક કરનારાઓ સામે ફોજદારી ગુનો નોંધવામાં આવે, સાથે જે કોલેજથી પેપર લીક થયું છે તેના જોડાણ રદ કરી સુધીની માંગ કરવામાં આવી છે.
સાહેબ, અંદર ચેમ્બર. સાહેબ, અંદર ચેમ્બર.
19 તારીખના રોજ BCA સેમ 4નું પેપર લીક થયું હતું, જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા 20 તારીખના રોજ આંદોલન કરવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી પ્રશાસન માટે જવાબ માંગવામાં આવ્યું હતું. અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા મૌખિક બાંયધરી આપવામાં આવી હતી કે 4-5 દિવસની અંદર આના વિરુદ્ધ કડકના કડક કાર્યવાહી કરવામાં આવે છે. પણ જાણે યુનિવર્સિટી પ્રશાસન આ પેપર લીક કૌભાંડિયાઓ સામે નતમસ્તક હોય અને હજી સુધી વિદ્યાર્થી હિતમાં કોઈ કાર્ય ના કરી શક્યું તેવી લાગી રહ્યું છે. એટલે આજે 5 દિવસનો સમય વીતી ગયા હોવા છતાં આના વિરુદ્ધ પોલીસ એફઆઈઆર પણ દાખલ થઈ નથી. એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ફરીથી યુનિવર્સિટી પ્રશાસન પાસે જવાબ માંગવા માટે આવ્યું છે અને જ્યાં સુધી અમારો જવાબ નહીં આપવામાં આવે અને અમારી માગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન ચાલુ રહેશે. અત્યારે જ્યારે વીસીનો ટાઈમ હોય છે, વીસી અત્યારે એની ચેમ્બરમાં હાજર હોવા જોઈએ, પણ હજી સુધી વીસી એની ચેમ્બરમાં આવ્યા નથી. જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ પ્રશ્ન કરવા માટે આવતા હોય છે અથવા જવાબ માંગવા માટે આવતા હોય છે ત્યારે વીસી ક્યારેય એની ચેમ્બરમાં હાજર હોતા નથી. જાણે તેને ચેરનો ઘમંડ માથા પર ચડી ગયો હોય ને આજે વિદ્યાર્થીઓની કાંઈ પડી ન હોય તેવું લાગી રહ્યું છે. વીસી યુનિવર્સિટી પ્રશાસન યુનિવર્સિટી 11 વાગે ચાલુ થઈ જવી જોઈએ. 10:30થી 11ની આજુબાજુ વીસી અહીંયા ચેમ્બરમાં હાજર હોવા જોઈએ. હજી સુધી વીસી ચેમ્બરમાં આવ્યા નથી અને અત્યારે 11:30નો સમય થઈ ગયો છે, પણ હજી સુધી વીસી ચેમ્બરમાં આવ્યા નથી.
સાહેબ, સીધી જ વાત છે.
વીસી નહીં મળે તો અમારું આંદોલન ચાલુ રહેશે. જ્યાં સુધી વીસી અમારી સામે નહીં આવે ત્યાં સુધી અમારું ઉગ્રથી ઉગ્ર આંદોલન.
સીધી જ વાત છે, 5 દિવસ થઈ ગયા, પ્રશાસન અત્યારે અહીંયા ઉપસ્થિત છે. ખાખી વર્દીના જે રૂપમાં અત્યારે પ્રશાસન એક ઉપસ્થિત છે અને ગાંધીનગર બેઠેલા પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ કે અહીંયા બેઠેલું પ્રશાસન છે એના સમય ઉપર અત્યારે ઉપસ્થિત નથી. ખાખીને કઈ રીતના અત્યારે કોણ ભલામણ કરે છે કે અત્યારે ખાખી અહીંયા છે, પણ વીસી મેડમ એના સમયસર નથી. રજિસ્ટ્રાર વીસી મેડમની ઓફિસમાં બેઠા છે, અમને અંદર જવા દેવાની ના પાડે છે, અધિકાર નથી એમ કહે છે. એટલે વિદ્યાર્થી પરિષદ જે વિશ્વનું સૌથી મોટું અને જૂનું સંગઠન છે, એમની પરિભાષા કદાચ પ્રશાસનને ના હોય તો એની અત્યારે પરિભાષા દેખાડવામાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીને સાંજ પડે કે સવાર પડે, આજે આ 5 દિવસ થયા છે, આજે જવાબ લીધા વગર જવામાં નહીં આવે.